મહેમદાવાદ ખાતે આવેલ જૂની લાઇબ્રેરી તોડી પડાતા પ્રજામાં અસંતોષ વ્યાપી ઉઠ્યો છે. મહેમદાવાદ નગરપાલિકા પાસે આવેલ જૂની લાઇબ્રેરી નહીં તોડવા જાગૃત નાગરિકો એવા દર્શન પટેલ, રસિકભાઈ ચાવડા, સંજય બ્રહ્મભટ્ટ જેવા લોકો દ્વારા મામલતદારશ્રીને લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં બિલ્ડિંગ તોડી પડાતા અસંતોષ જોવા મળ્યો છે. ત્યારે કરેલ અરજી જે લગભગ 10 એક દિવસ પહેલા કરી હતી તેના અનુસંધાને કોઈ જવાબ અથવા જાણ કર્યા વગર બિલ્ડિંગ તોડવાની કામગીરી કરાતા નારાજગી જોવા મળી હતી. ત્યારે હવે આ જૂની લાઇબ્રેરી તોડાઈ તે યોગ્ય છે કે કેમ, સરકારના નાણાંનો વ્યય થયો છે કે કેમ, આના ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા કે કેમ, આની જાણ લોકોને હતી કે કેમ, જેવા અનેક પ્રશ્નો હાલ નગરજનોમાં ચર્ચાનો વિષય બનેલ છે. ત્યારે હવે લાગતા વળગતા તંત્ર દ્વારા આની યોગ્ય તપાસ કરી આ કામગીરી કેટલા અંશે યોગ્ય હતી તેની તપાસ કરી તેમજ અરજદાર જે અરજી દ્વારા રજૂઆત કરેલ હતી તેનો કોઈ સંતોષજનક જવાબ કે ખુલાસો આપવામાં આવે છે કે કેમ, એ તો હવે જોવું જ રહ્યું.
શું પરિચય છે તમારો?
મારું નામ દર્શન મહેશકુમાર પટેલ છે. હું વોર્ડ નંબર 1નો રહેવાસી છું.
આપણે જે આ નગરપાલિકાની અંદર આજે જે બિલ્ડિંગ તોડવાનું કામ ચાલી રહ્યું છે, તો આપે આ નહીં તોડવા માટે અરજી કરેલી છે અને એમાં શું શું કાર્યવાહી કરી છે અને આજે તમારી અરજી કરવા છતાં પણ આ જે બિલ્ડિંગ તોડવાનું કામ ચાલી રહ્યું છે, શું કહેવા માગો છો?
પહેલાં પહેલું તો આજે સવારે હિટાચી મશીન જોયું એટલે મને ખબર પડી કે કદાચ આજે આ જે નગરપાલિકાનું જૂનું બિલ્ડિંગ છે એ તોડી પાડવાનું છે. એ પહેલાં અઠવાડિયા 10 દિવસ અગાઉ અમે એક અરજી આપી હતી, જેમાં સ્પષ્ટ લખેલું કે આ મકાન હજુ બી ચાલે એવું છે અને આની પાછળ આ લોકોએ મકાન તોડી નાખ્યું. દરેક વિભાગના અલગ અલગ માલ સામાન રાખવા માટેનું એક ટેન્ડર બહાર પાડ્યું, જે આશરે 1.5 કરોડના ખર્ચે બનવાની બિલ્ડિંગ છે, જે ટાઉન હોલમાં બનવાનું છે. પણ આ લોકોનો એવું હતું કે આ મકાન પાડી નાખીશું તો જ એ બિલ્ડિંગ બનાવાશે, એટલે વગર કામનું આ બિલ્ડિંગ જર્જરિત નહીં. અત્યારે હાલમાં નગરપાલિકાના બધા જ વિભાગના માલ સામાનનો જે બી મટીરિયલ હતું એ બધું ત્યાં પડી જ રહેતું હતું અને કોઈને એનાથી કંઈ તકલીફ નથી. એને સાથે મારા મામલતદાર સાહેબ જોડે વાત થઈ હતી કે ભાઈ આ મકાન આખું છે, બરાબર છે, તો તોડો છો શું કરવા? મામલતદાર સાહેબનો હુકમ હોવા છતાં 2 દિવસ સુધી અંદરની બારીઓ બારીઓ બધું કાઢી અને આખું મકાન પહેલાં ખોખલું કરી દેવામાં આવ્યું, અને જેથી અંદર બધી વસ્તુઓ ચોરાઈ જાય. એટલે એ જે બી કોન્ટ્રાક્ટર અને જે બી છે એમને કહેવાય કે આ બધું ભાઈ તોડવું પડે એવું છે એમ.
એટલે અત્યારે આ જર્જરિત નહીં હોવા છતાં એની જરૂર તોડવાની નહીં હોવા છતાં તોડવામાં આવી રહ્યું છે.
હા, એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે અમુક અંગત કારણોસર, અમુક અંગત લાભ માટે અમુક લોકો આ નગરપાલિકાની અલગ અલગ બિલ્ડિંગો તોડી પાડવાની અત્યારે સાજિશ ચાલી રહી છે.
ચીફ ઓફિસરશ્રીને જાણ કરી આપે?
મેં ચીફ ઓફિસર શ્રીને જાણ કરી તો ચીફ ઓફિસર શ્રીએ આજ સવારે મને એવું કહ્યું કે મામલતદાર સાહેબનો આજનો હુકમ છે. મારે મામલતદાર સાહેબ જોડે વાત થઈ તો એમને એવું કહ્યું કે હું દર્શનભાઈ તમને વાત કરું છું, પણ કોઈ પણ વાત એમની જોડે થઈ નથી. પછી મેં એમને મેસેજથી મેં વોટ્સઅપ ઉપર મેસેજ મોકલ્યો અને કહ્યું કે સાહેબ, આ ખોટે ખોટી રીતે બિલ્ડિંગ તોડી પાડવાનું છે, એનું કારણ શું છે એ ખાલી તમે મને સમજાવો. અને મેં અરજી જે આપેલી છે, મેં આપી રફીકભાઈ ચાવડા, સંજયભાઈ બ્રહ્મભટ્ટ એમના નામ સાથે અરજી આલેલી. એનું કોઈ બી ખુલાસો આજ દિન સુધી ચીફ ઓફિસરે કે મામલતદારે કર્યો નથી.
તમે કયા મહિનામાં કઈ તારીખે અરજી કરી હતી?
મેં આશરે દસેક દિવસ પહેલાં અરજી કરેલી છે આની.
નવમા મહિનામાં જ?
હા, આના જ મહિના.
સપ્ટેમ્બર મહિનામાં, આપણે સપ્ટેમ્બરમાં અરજી કરી.
સપ્ટેમ્બરમાં.
તો આપે અરજી કરી એ પહેલાં કોઈ આપને એવી જાણ હતી કે આ તોડવાની પ્રક્રિયા થશે એવું?
હા, એટલે તોડવાની પ્રક્રિયા અમને ખબર પડી એટલે મેં તરત જ મામલતદાર સાહેબને જણાવ્યું કે સાહેબ, આ બિલ્ડિંગ જે બી તૂટે છે એ ખોટી રીતે તૂટી રહ્યું છે અને અત્યારે હાલ તોડવાની કોઈ જરૂર નથી. મહેમદાવાદના રસ્તા એટલા બધા બિસ્માર હાલતમાં છે, તો પહેલાં એ રસ્તાનું કામ કરો, પછી આ બધા કામો કરો એમ.